બચારી ચેવી થઈ જઈશ, નવડાવી પડશે ઓને તો. ઓન તો બાપ સોડી જેવું રાખું. ચો જાય તું? હે અલી, ચો જાય? માય કહું માય તારી જોડે હું ચમ રિહાઈ જઈશ પણ. એ ઓમાય બેટા ઓમાય, મારા છોકરાની માફક હું હાચવું છું. નવડાવી પડશે. ચેવી થઈ જઈશ તું? હે, તારા બાલે ભૂરા ભટ થઈ ગયા તો 5 રૂપિયાનો સ્પેશિયલ શેમ્પુ લાવીને નવડાવ. અસલ નવડાવી દો, બાલ ભૂરા ભૂરા થઈ ગયા છે અને ધૂળ ધૂળ થઈ જઈશ. મસ્ત ગરમ પાણી કરી નવડાવ. અને હા, તું ચિંતા ના કરે, તારી માં હો મરી જઈ પણ ટાઈમસર હું તને નહીં આચવતી. પાણી પાવું, જલ્દી જલ્દી મોટી થઈ જા. હા, મોટી થઈ જા પછી તને પૈણવું. હે, એવો રિવાજ નહીં, નકર પૈણાઈએ દઉં. ડોહોએ જાત્રાએ જ્યાં બળ્યા. સારું યાર, ચિંતા ના કરે હો, હું આવું, પાણી પાણી પાવું તને, તારા માટે પાણી ગરમ મૂકું છું. હા, પાણી ગરમ મૂકું, પેલી પાડીને નવડાવું બિચારી.
બધું ભાભી ચો હેડે આમ?
આ પાણી ગરમ મૂકું છે પાડી માટે.
તમારે તો જ આવતો હતો ને તમે મળી ગયેલો.
બોલો, શું કહેતા હતા?
તો વાત એમ જોણે એમ છે ને કે પૂરિયા લેવા તમારે તો એક રડ્યું મળ્યું પાડું છે, કેટલું ખાય તમારે પૂરા દાલ દો ને, હું હતો છો તમને?
ના પણ
મારે તો જરૂર જ છો અમે તે.
પૂરા તો હું ના વેચી દઉં.
કેમ આમ કરો છો? આટલા બધા પૂરા, આટલું તમારે પાડું શું ખાઈ જવાનું છે? વાલદન ભર્યું શું ભાઈ, આટલા બધા પૂરા શું અંગરી કરવાના? કો હવે જે છે
કોઈ કોઈ હવાઈ ના જાય, બધુંય હાચવીને મસ્ત ભરી દઈશ હું. પેલે સાપરું બનાવીશું ને અહીંયા મસ્ત ભરી દે. આ તો ઉનાળાનું કહલું કહેવાય અને એ તો ઘીના ભાવે કહેવાય, ઘીના ભાવે.
તે વધુ શું દવા વેચી વેચી નવા લઈ લેજો, નવા સિઝનમાં નવા ભરો પૈસા.
ના ના, એવું મારે કોઈ ધંધા આદરવા નહીં. એની મારી પાડી માટે તો હું એક વીઘું મકાઈ નાખી છે.
વાત જોડે એમ છે, ના હાલવા તો ના હાલશો બરી, પણ એમ કોઈ થોડાક આલ્યા તો શું હતો, શું ગઈ જવાનું?
ના ના,
આ પાડીને ભાગી હાલ તો ચેવું નહીં હાલ તો વાંધો શું?
બાપ મારી સોડીને ઘોડે મુસેરી છે.
તે હું ચો ના પાડું, ઘોડે તો તમે ઉછળી મારું ઓખે જ જોઈ છે, પણ એમ કોઈ ભાગી આલી હોય ને તો તમે સેવા કરો, પેલી તમારું કોમ ઓછું હાલ દીધો છું. આ બધી હંજાર જતી રહે ને ગોદી નીકળી જાય, તમે સુખીથી જિંદગી કાઢો બસ, બીજું શું જોઈએ તમારે તો?
અલ્યા, સોડીની તો કોઈ ગોદ હોય હે? હું તો એના સોડીની જેમ હાચવું છું.
તે મેં જોયે જ છે. અને તો તમારે હાલવી હોય ને તો તમે હારો દેખાવ છો ને, અને હારી તમારી પાડી છે, એટલે મને વાત એવી લાગી કે પાડીને તમે હાલ દો તો એક મારો ભાઈબંધ હારો છે, તમારે છોડીને જેમ હાચવશે અને તમે દુખાઈ નહીં પડવા દે, બરોબર?
ના ના, મારું મન તો માનતું જ નહીં. એની માટે તો હું 5000 પૂરા હાચવી રાખ્યા છે.
મેં જોયા છે, પૂરા હારા છે. આ તમારે આટલી પાડી હતા પૂરા હાલવા, એના કરતાં એમ કહું છું અમારે લખાભાઈ કરીને છે, રાખે છે બધું ભેંસો ને બેસો, તો એને હાલો ને તો એને થોડુંક એ ભર્યું ભર્યું થઈ જાય અને તમારે કોમ નીકળી જાય.
હવે હે ને, તમે ખોટો જીવ ના બગાડો. ખોટી મારી સોડી જેવી રાખું છું હું એને, એનામાં તમે નજર ના બગાડો. બેચારી ધરેટી જશે ને તો મારા લેવાના દેવા થઈ જાય. એક તો ડોહો જાત્રાએ જયા છે.
એટલે જ કહું છું તમારે બધું કરવું પડે, એટલે જ કહું છું ભાગે હાલ દો તમે. ભાગે એટલે એવું કે મોટી જોટી થાય પછી તમે લઈ આવજો ને, અડધું લેશે અડધું તમે લેજો, એટલે ભાગ થઈ ગયો તો તમે વેચવાની.
મારે એવું અડધા બડધા મને કોઈ સમજણ પડતી નહીં, મારે એવું કોઈ કરવું જ નહીં, બરાબર? હું તો એની માટે પોણી મૂકવા જાઉં છું અને નવડાવી છે. તારે કેવી થઈ છે?
તો નવડાવવા જાવ છો?
ઓવા પાણી મૂકવું, ગરમ ગરમ પાણી કરીને અને શેમ્પુ નાખીને મસ્ત નવડાય.
પેલી મારી વાત પર વિચાર કરજો પાછો, ભાગે હાલવાનું કીધું તે હાલો તો સારું રહેશે.
હું તો નાચ કહું, બરાબર નાચ કહું તો એ આ તો વિચારું, વિચાર બદલાઈ જાય, બરાબર?
ઓહો, વિચારજો વિચારજો કે આ રાજભાઈ કીધું સારું કે પાડી તમારી મોટી ચોટી થશે ને, પહેલું વેતર આવે એટલે તમારે પાછું દૂધનો જે ખર્ચો અડધો અડધો લઈ લેવાનો, એ ખર્ચો કરી લેવાનો, એટલે તમારે પુરાણ ગોદ ઉઠી જાય પેલું એરું જો.
શાંતિથી વિચારું. હા, એ તો મને ખબર પડે છે, પણ હું વિચારું એ વાત વિશે, બરાબર?
ઓહો ઓહો ઓહો, બીજું કશું નહીં, આ પૂરા.
આ તો જો આપણે સોડી હોય તો જવન થાય એટલે પરણાઈને હારે મોકલીએ, કાઠું કાળજું નહીં કરવું પડતું.
ઓહો, સાચી વાત, સાચી વાત. એટલે જ કહું છું ને,
ઓના વિશે તો હું એવું વિચાર્યું નહીં કે ઓને પરણાય એની હારે મોકલે, હે એમ નહીં.
હારે આપણે નહીં મોકલવી.
પણ આ તો એક દાખલા તરીકે વાત કહું કે આના તો એવું વિચાર્યું નહીં કે ઓનાથી હું જુદી થાય.
હા એમ, હા સમજી ગયો સમજી ગયો. તો તમે ચો જુદી રાખવાના, અમે ઘેર હાલવાની છે, પણ અમે લખાજી રહો તો ઓળખો છો.
અરે એમ નહીં, પણ આ તો ગમે એવું તો મારા ઘેર રહેશે એમ.
સાચી વાત સાચી વાત. વિચાર કરજો હો તમે, તમારે પાણી ગરમ કરીને નવડાવો અને વિચાર કરજો બીજા આ પુરાની ગોદ નીકળી જાય તમારી. શું કેવું હા ને?
સારું સારું, પાણી ગરમ થાય ને ત્યાં સુધી હું વિચાર કરું, બરાબર?
કશો હાર હાર હા.
સારું હેડો. હા.
મધી એમનામ નહીં ગોઠવી, આ પૂરા મારી દાઢમાં રાખ્યા છે. એ પૂરા હાટર તો આ પાડીને ગીરવે હલાવે છે એમને, એટલે એને ગીરવે તો શું, એને ભાગે શું, વેચાવડાવી દઉં. આ પૂરા માટે તું ગમે તેમ કરું, આ મધી એમ નહીં જાય એવી. એની એની એને એના બધા હહરા જેવી છે ડંખીલી, એનો હહરો જો છે તારા જ આ પૂરાનો મેર પડ્યો છે. પણ મને ગમે ને એ વસ્તુ મારી ના કરું ને તો હું રાજ્યો નહીં. શું કેવું? આ પાડી તો ભાગે ને વેચાવડાવી દઉં એટલે ડોશી ધરતે પડી જાય. આ પૂરા હારા છે નહીં?
ઓહોહોહોહો, મારું હાહરું શું ચીકુ બેઠા છે, શું ચીકુ બેઠા છે! એટલે ભાગી પડે એટલા ચીકુ બેઠા છે. ચીકુડી છે નોની અને મારા બેટા ચીકુ કેવા બેઠા છે, ગોર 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 દડી જેવા ચીકુ બેઠા છે. <laughs> મારી હારે આ એક ચીકુડી તો પાંચમણ ચીકુ. ઓહોહોહો, લાગે છે આ ચીકુડી તો મને કરોડપતિ બનાવી દેશે, કરોડપતિ. સાઈઢોય મસ્ત અને ચીકુ જોરદાર છે.
ઓહો લખાજી,
ઓહો રાજુભાઈ આવ,
ઓહો હવે આ તમને જ ગતો ગતો આવ્યો આગળ.
એવું છે એમ?
ઓહો, તમને ચીકુડો જો વાતો કરતા હતા, મૂકું કોણ વાતો કરે છે?
અલ્યા ભાઈ જો તો ખરા ચીકુ.
હારો માલ બેઠો છે. હા હા હા,
ઓહો હો, હજુ તો કાચો છે, તોડશો નહીં.
ના તો જોતો તો શું. હા
મારું હાહરું, હું દૂધની ઠેલી લઈ આવતા ચા બનાવીએ આપણે.
મેલોન ચાલ, આ તમારા હાટર આવ્યો તો તમારે રોજ રોજ દૂધની થેલીઓ લાવવી પડે છે, એનો જ રસ્તો કરીને આવ્યો છું. તમે કહેતા હોય તો કહી દઉં.
એવું છે? અરે બોલો ને યાર.
આપણા ધોનમાં એક પાડી છે, એટલે હવે પાડી આમ મસ્ત વેતર થવું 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 થઈ રહી છે, એટલે વરણ વંટોળ થઈ જશે.
ઓહો, પાડી છે?
એટલે તમે જો લઈ લો તો આવતા વર્ષે દૂધવાળા તમે તો ખોતા તો કાટું ઘડી નાખું,
કેટલા પૈસા કે? હા
પૈસાની તો વાત થઈ જશે. તમે હા પાડો એટલે કરીએ.
અલ્યા પણ વેચાતી લેવાની કે ભાગે છે શું? ભાઈ ફોલવર પાડો તો મને ખબર પડે.
ભાગે ભાગે લેવાની, અને ભાગે લઈ લો તો તમને ગમે તો નાખી લેવાની, બાકી તો હું શું જ ને.
ઓહો,
પાડી એવી છે કે આપણા ગામમાં ગામમાં એક બોન છે, એમને નાનકડી પાડી છે અને પૂરા ખાતર આ ખવડાઈ ખવડાઈને તાજી માજી કરી છે. હવે તમારે કશું કહેવા જેવું છે નહીં, તમે હા પાડો તો કરજો, કઈ નાખીએ.
અલ્યા ભૂડો, તમારે એટલી બધી ભેંસો છે, એટલી બધી ભેંસો છે, અને તમારું જોયેલું કોઈ દાડ ખોટું થોડું હોય?
એટલે તો તમે કેવું, અને ગામમાં તમે 5 મોણામાં પૂછાતા,
ઓહોહોહોહોહો, અલ્યા રાજુભા, પણ ભૂડો તમને ખબર છે કે મારી જોડે ચો ખહરું છે, ચો પૂર્યો છે?
એની ચિંતા છોડો ને. આ એક પાડી લાવશો ને એટલે એકની બે થશે, બેની ત્રણ થશે, ત્રણની ચાર, પછી લાઈને લાઈન લાગશે. દૂધની રેલમ છેલ, ઘીની બૈણીઓ, દૂધ માખણ રેલમ છેલ, અને પછી બંગલા વાળી. એટલે આ ભેંસોને પાડો રાખી રાખીને તો લોકોએ બંગલા બધી. આ મારી જ વાત લઈ લો, આ કેટલો મોટો ત્રણ માનનો બંગલો તોડી બધો. હવે એ વાત તમે કરો તો તમે શું બંગલાવાળા ના થાવ? થાવ ના થાવ?
ઓહોહોહોહો, વાત તો તમારી એકદમ સાચી છે.
હોય 100% સાચી. એટલે હું કહું છું કે આ પાડી લે લ્યો. આ પહેલી વેતરી છે, 5 લીટર હાલશે, આવતે વર્ષે 10 લીટર, અને એની બચ્ચો થશે એને પોતે પોત 10, એટલે 30 લીટર જેવું થશે. એટલે તમારે કે તો રૂપિયા તો અત્યારે 80 રૂપિયા તો દૂધ આવે છે. મારું તો છોડો, આ bholubha જોયા ને તમે, એમને મેં એક ભેંસ આલી હતી. અત્યારે 50 ભેંસોના માલિક છે, માલિક. અને બે બે તબેલા બીજા નાખવાનું વિચાર છે. આ મને જ કાલ કહેતા હતા કે બીજી ભેંસો તો ધ્યાનમાં રાખજો. મેં કહ્યું કશો વાંધો નહીં, આ પહેલવેતરી પાડી છે એટલે પેલી તમને આલું, પછી બીજી એમને કંઈક ધ્યાનમાં હશે તો કહીશ. કેવું શું, આ તો તમે મળ્યા ને એટલે મને તમારું યાદ આવ્યું કે બે પોદરે થઈ જાવ તો તમે રૂપિયાવાળા થાવ. ભાઈ સાહેબ શું કીધું, આ ચીકુ વેચી વેચીને કેટલા દાડા કાઢશો?
સાચી વાત. અલ્યા ભાઈ, પણ એ પાડી હાલવાની છે કયા ભાગે? અડધા ભાગે, ચોથા ભાગે કે કયા ભાગે?
બીજા ભાગે હાલ દેવાની. પહેલે વેતરે થાય એટલે બોનને બોલાવીશ, એમને લેવી છે લેશે, નહીં કાંઈ વેચાતી લઈ લેજો, નીકર તો પછી બચ્ચું આપણે રાખવાનું, પછી એમને લેવી તો લઈ જશે. આ તો ભાગ રાખી લો ને પહેલા, પછી બધું જોઈ જશે. શું કેવું? તો બોનું બોલી આવ, બોનને વાત કરી લઉં. શું કેવું?
કશો વાંધો નહીં, હેડો ને હવે. ખારું દૂધનો તો બહુ લોચો પડ્યો છે ને વારે ઘડીએ કોથળીઓ લાવીને મારે તો
એટલે સારું ના લાગે, સારું ના લાગે. આ કોઈક મહેમાનને કોથરીને દૂધ પીવડાવો તો ચામાંય દમ ના આવે. આ છોકરો દૂધ દૂધ ઘી ખાય.
વાત સાચી.
લડો હેડો બોનને ઘેર જતા, મેં વાત તો કરી છે, આ મળે તો વાત કરી નાખી.
હેડો.
હેડો હેડો રાખી જ લેજો.
આ મારું બેટું આ રાજભાઈએ કીધું છે કે પાડી ભાગવે હાલવાની. આમ જોવા જઈએ તો સાચી વાત, મારા પિયરમાં હું તો કેટલા વર્ષ થઈ ગયા જઈ નહીં, તો ભાગવે હાલ દઉં અને પિયરમાં ઓટો મારી આવું અને બીજું બધું આગા પાછું મારે કોમ થાય. આમ તો આનામાં ને આનામાં મારો દાડો જતો રહેતો હતો, પણ મારો જીવ ચાલતો નહીં, હું શું કરું?
ઓ મધુભાભી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
હા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા જય શ્રી કૃષ્ણ.
તો પછી વિચાર્યું આ પાડીનું જ મેં કીધું તું તે.
એ જ વિચાર કરતી હતી ને એટલામાં તમે આવી ગયા.
હા સજો પાડી સરસ છે ને, સારું છે.
એટલે હો હો હો, ચૂંટણી ખરી લોહી નીકળે એવી પાડી છે.
તાર શું રે, અલા અમને હાચવેલી એટલે બાપા તો આટલી હાઈ ક્લાસ પાડી છે એટલે હું કહેતો હતો
સોડીના જેમ હાચવી છે.
એટલે ભાઈ મને તો ગમે છે પાડી, ભાગે લઈ જઈએ આપણે તો.
તો કશો વાંધો નહીં, કઈ નાખી હેડો ને આપણે. તો મધુભાભી ક્યાં છે આ દિવસે પાડી
તમે લઈ ભાગે તો હાલવા હું મનને મારીને તૈયાર થઈશું.
આ લીધો શું હતો?
મારી સોડી કરતા અધિક હું એ રાખીશ, કારણ કે જો
ઓ હવે હારી બહુ હાચવી છે
હચવેલી પાડી, પાડી હચવેલી છે યાર, શું વાત કરો છો?
તાર યાર.
અરે દાડામાં તો હું એને 3 વાર તો હું એને આંટો મારી જાઉં છું, એને જોવા હું આવું. ઘરના ઓગણે હે ને તો હું સ્પેશિયલ એની જોડે વાત કરવા આવું.
જો તો એટલે તાર શું નવડાવે છે
ગરમ ગરમ પાણી કરી નવડાવું, શેમ્પૂથી એના બધા બાલ ધોઈ નાખું, પછી છેલ્લે ડેટોલ સાબુથી ચોખ્ખી નવડાવું.
તારે. જોજે આ તારી એક કથીરી નામ અલા કથીરી વન હતો તારે.
એક તો પછી
આ ખરિયા બરિયા બધું કમ્પ્લીટ કરેલું છે. આ હા હા, આવી દેવરૂપ જેવી પાડી હોય ને તો તમે લઈ જ લેવી જોઈએ. હું તો શું કહું ભાભી, હાલ દો. અને આપણા લખા આપણા ગામમાં તમે તો ઓળખો જ ને અમને.
અરે બાજુમાં તો બોલશે એટલે વાંધો નહીં, પણ મારી વાત હોભળો લખુબા, પાડીને તમે લઈ તો જો, પણ હું દાડામાં 3 ઓટા મારી.
અને હોમે ઘેર ટપકે હોમે ખબરો હોય
ઓહો હો, કશો વાંધો નહીં, તમે જેટલી હાચવી છે ને એનાથી વધારે હું હાચવીશ.
ઉનાળામાં સોયલો
હા હા હા, સોઢે જ બોધી, સોઢે જ.
અને શિયાળામાં આટલી ઢાઢું ના લાગવી જોવે. તમે ને ઘરની બહાર થથરજો, પણ મારે પાડીને તમે ઘરમાં બોધજો.
કશો વાંધો નહીં, ઘરમાં બોધીશું, ઘરમાં.
કશો કશે ગોદડા ઓડાડીશું પછી
હા હા
ગોદડા નહીં, આપણે કંતરનો પેલો કોથળો નહીં આવતો એ નાખી દે ને ગરમ હોય.
એથી ડબલ, એથી ડબલ, ઓહો એથી ડબલ.
હું તો બહુ ચાકરી કરીએ ને મોણાને પૂછી પૂછીને એની સારવાર કરી મેં.
સાચી તાર લાગે છે, લાગે છે, કરે છે, કરી છે, દેખાય છે તો કોમ દેખાય છે નહીં. લખુબા તો શું કર, લઈ જવી છે ને તો લઈ જવાની, લઈ જવાની.
હા હા હા, લઈ જવાની, પણ નક્કી કરો કયા ભાગની વાત તો કર લો યાર.
લેડો ભાગની એવી મધુભાભી વાત એમ છે કે
અડધા ભાગે મને પોહાય,
અડધા ભાગ ગેલો, અડધા ભાગ મેં એવું કે પહેલ વેતરી પાડી, પહેલું વેતર વાય એટલે એક વેત
ઓની કિંમત થાય, ઓનો ખંડ થાય, ઓનો ખંડ થાય. આપણે 5 માણસને બોલાવવાના, જે 5 માણસ પંચ ઓની કિંમત નક્કી કરે.
હમ હમ
દાખલા તરીકે 25,000 નક્કી કરે તો એના અડધા પૈસા તમારે રાખ્યું હોય તો એના અડધા પૈસા તમારે મને આપવાના, મારે રાખ્યું હોય તો 12,500 રૂપિયા હું તમને આલું.
12.5, 12.5
એવી રીતે પંચ જે નક્કી કરે એ ફાઇનલ.
એ તમારી થઈ જાય એટલે ફાઇનલ. હાચવણી બધી ઓમ નહીં તો તમારે બધી
અને આપણે બે ના રાખ્યું હોય ને તો પછી પંચના બટકાર દેવાની.
એટલે પંચ જોડે ને પાડી જોડે ને હા તમારે જભાવું જોઈએ.
પાડી જાઓ, હા, પૈસા અનામત આપણે ગાડી.
હા બસ બસ બસ,
સારું સારું, વાંધો નહીં. આપણે હે ને એના ભાગવે આલવી નક્કી જ કરી દઈએ, બરાબર?
હા હા, ફાઇનલ ફાઇનલ.
તમે તાર લઈ જાઓ, સાચવજો, અને મેં કીધું ને એ ધ્યાનથી યાદ રાખજો, બરાબર?
ટાઈમ ટાઈમ આવશે જોવા. હા વાંધો નહીં,
જો આજે શનિવાર છે ને, કાલે રવિવારે સવારમાં હું છે ને મારી દીકરીને લઈને આવીશ ના પાડીને એની હાથે મુહૂર્ત કરી ચોલ્લો બોલ્લો કરી ગોર બોર ખવડાવી અને એની હાથે છોડીને લઈ જઈશું અમે,
જો આ મને
કશું વાંધો નહીં.
બરાબર?
ગમ્યું, મારે છોડીને ચેવું મુહૂર્ત કરીને લઈ જા.
હા
બોલો, મને કેટલો હરખ આવે.
ઓહો ઓહો ઓહો, તાર હર હારી છોડી જેવી છે આમ તો તાર
નસીબદાર છે, તારામાં માની નિશાની છે.
ચંદ્રી છે પાછી, જો જોઈ ચેવી છે, સરસ આંખો ચલી મોજરી મોજરી છે.
તો
હા હા હા, તો કશું વાંધો નહીં, કાલ કરીએ. હા રવિવારના દડાઈ છે લખાજી, બરોબર છે?
એ હા, કાલે 100% શનિવાર, નહીંતર આજે તું પાડી લઈ જત મુહૂર્ત કરી, પણ
ના ના કશું આ રવિવારનું મુહૂર્ત સારું.
સારું,
હેડો
આપણે રવિવારે સારું પડે.
વાંધો નહીં, રવિવાર હોના જેવો.
એ હા, તો હેડો હું હવે નીકળું, મારે થોડું કામ છે ને, મારે પેલી ચીકુડિયા પાછું છે ને મારું હારું.
વાદળો બેઠો છે નકરો પાછો, વાદળો અમને ચીકુડીએ નકરો ચીકુ લાગે છે. તમે નેકરો વાદળો ખતો જશે.
સારું, તાન આવજો, જય માતાજી.
હેડો રોમે રોમ રોમે રોમ, એ રોમે રોમ રોમે રોમ.
એ ભલે, જય માતાજી.
રમે રમે.
તો આ પાડી તાલ દીધી બરોબર.
બરાબર.
તો વાત જોણે એમ છે કે પૂરા ભરી જાઓ પછી તો આવું.
આ તમે હાલ ચોય પૂરા ભરવાનું નક્કી કરી દીધું હે? હજુ તો
પણ આ પાડી તમારે આલ દેવાય, પણ પૂરાને શું કામ હોય?
પૂરાની તો વાત પસી રહી, પેલા તો હજુ હે ને આ મધી છે મધી, બરાબર? એટલે હે ને હજુ તો એ લઈ જશે ને લખુભા, એના પછી હું 5 દાડા સુધી જોઈએ કે મારી આ જીવની ઘોડામાં હાચવેલી મારી આ પાડીની હું દશા લાવે છે, ચેવું રાખ એ બધુંમાં જોવું પડે ને.
કશું વાંધો નહીં, પોત દાડા પછી તો પોત દાડા વાર શું, એના કરતાં પોમે તો પોત દાડા હોરા હું ભરી જાઉં. તમે કહેતો તો હું પાછા લઈ જઈશ, પણ લઈ જવા દો શું હતું, એક ધક્કે ભેગો ધક્કો.
તમે હે ને ખોટી ના કોમની વાતો ના કરો ને ટાઈમ ના બગાડો, મારે બીજા ઘણાય કોમ છે, બરાબર?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, હેડો હેડો હેડો.
તમે તમારા કોમમાં ધ્યાન રાખો અને હું મારા કોમમાં. 5 દાડા પછી આવજો.
તે ઓટો મારું પોત દાડા ફરી પાછો. હો કે એ હાર હાર, એ હા હા, રોમે રોમ, હા રોમે રોમ.
આવો ફરી આવજો, 5 દાડા પછી આવજો પાછા. હા રોમે રોમ, એ તો કીધું એટલે ફાઇનલ.
વિચારજો પાછું પૂરાનું. હા.
મને તો જીવે ચાલતો નહીં, પણ કાલ જુઓ ને પથ્થર જેવું કરી આને હું મૂકીશ, પણ વધો તો નહીં. તો લખુભાઈ કોઈ બચારીને જેવું તેવું રાખે એવા તો હોય નહીં. છોડીના હાથે મુહૂર્ત કરશે, ઘરે લઈ જશે, સારું રાખશે. અને મારા ઘરની નજીક જ છે, વાંધો નહીં. હેડ, ચિંતા ના કરતી હો, હું આયે તને જોવા. હજુ તો હાલ તું મારા જોડી હે.
ઓહોહોહોહોહો, બાકી પાડી સો પણ જોરદાર. મારું હારું હેજવાના ચરામ ચરવા મેલીને આવ્યો છું. ચા પીવાની ઈચ્છા થઈ, ચા બા બનાવ, ચા બા પી અને પાછો જાઉં તો સુધી પાડી આરામથી ધરાઈ જશે. અમે આપણે ચો ખહલું બહલું છે અને વ્યવસ્થા હજુ નહીં થઈ, સેટિંગ નહીં થયું તો સુધી ચરામ જ ચારવી પડશે. કશો વાંધો નહીં, ચા પીને પાછો આંટો મારું છું.
હા, મારી પાડી વગર તો હે ને મારો દાડોય જાતો નહીં. એને જોતા આવું તો મારું મન થોડું હળવું થાય. એની યાદમાં તો મને કોઈ હુસતું એ નહીં. 2 દાડાથી તો હું નાહીએ નહીં. શું કરવાનું? એરી કાલ જઈ તો મને આમ મારું મન કોઈ હુસતું નહોતું, તો હું ઘરનું એ કોઈ કામ કર્યું નહીં. અને હું તો એમને મોદી પડીને એવી રીતે પડી રહી. અને માંડ રાત જઈ, આ હવાર પડી અને ના એંધો વગર આવતી રહી. મારે પાડીને મોઢું જોતા આવું અને મળતી આવું અને લખાભાઈના એ મળીને આવું અને ભલોમણ કરું કે મારે પાડીને સારી રીતે હાચવજો. લખુભા, ઓ લખુભા,
ઓહોહોહોહો, એ બોલો.
શું કરતા હતા?
અલા ભાઈ, આ ચા બનાવતો તો ચા.
હા, ચો જઈ માં સોડી?
ઓહોહોહો, એ તો મારા પેલા મારા ખેતરની જોડે પેલો ચરો નહીં, એ ચરામ ચારવા મેલીને આવ્યો છું.
એવા જંગલ જેવા એરિયામાં મોકલતા તમને જીવ શેનો ચાલ્યો?
ઓહો, પણ હું ચા પીવા આવ્યો તો ચા પીને તરત પાછો જવાનો છું.
એને લઈને ઘરે ના અવાય, ઘરે સીલે બાંધી દેવી હતી.
અરે પણ તમે ચિંતા ના કરશો, કશું નહીં થાય.
મારી સોડી એ મારી સોડી કરતા અધિક છે. એના હાલના હાલ તમે લઈને આવો, મારે એને જોવી છે.
ઓહોહોહોહો, પણ ચા તો પી લેવા દો.
ચાના હાલ ગોળી મારો, મારો જીવ ગભરાય છે. તમને એનો જીવ ચાલે એ જંગલ જેવા એરિયામાં મોકલતા.
ઓહોહોહો, તમે ત્યારના સોડી સોડી કરો છો બુડો, એ તો જાનવર છે, બધા એડજસ્ટ થઈ જાય.
શું બોલ્યા તમે? જાનવર છે? હે, એ જાનવર હોય તો વળી હું મારી સોડી કરતા અધિક માનું છું. અને મારી સોડીને કોઈ થયું ને તો જેલના હરિયા ગણાવતા મને વાર નહીં લાગે, સમજી લેજો.
ઓહોહોહોહો, બાપા કશું નહીં થાય, તમે શું કરવા ચિંતા કરો છો?
મને ચિંતા થાય ને, આમ જીવની જેમ હું એ હાચવી છે.
એ કશો વાંધો નહીં, હેડો હું ચા પીને જાઉં છું તે હું ચારે.
હું નહીં જાઉં, હું અહીંથી હટવાની જ નહીં. તમે ગમે તે કરો, હાલ લાલ હેડો હેડો, હું આવું તમારો હરે.
ઓહોહોહો, ભારે કર્યું અમને. હારું હેડો, આ બધું ચાનું ને બાનું એ લો બધું ધો પીધું.
પણ મૂકો, આટલું કૂતરું ઢોબલું પી જશે.
હેડો, મારે હું જઉં પાડી લેવા, હેડો.
હું આવું છું, હેડો. અને કોઈ થયું ને તો સમજી લેજો. જો મારી સોડીને કોઈ થઈ છે ને તો સમજી લેજો. આ લખુબા લખુબા કહું છું ને તો હું ભૂલી જાય. મૌન મર્યાદા રાખવાનું. મારું આમ કાળજું કપાઈ રહ્યું છે અત્યારે.
ઓહોહોહો, તમે ચિંતા ના કરશો, કશું ના થાય.
અરે મને હું થઈ રહ્યું છે ને એ મને ખબર હે. એને કોઈ થાવું ના જોઈએ લખુબા.
એટલે બાપા કશું ના થાય, જાનવર કહેવાય એ તો એની રીતે એડજસ્ટ થઈ જાય, એને કશું ના થાય.
તમે કોઈ જાનવર જાનવર ના કરો, મને મેણું લાગે છે, મને આમ ઝાટકા લાગે છે. હું એને સોડીની જેમ હાચવી છે.
એ હા ભલે, હેડો હેડો હેડો. હું તમે એમ કરો, તમે અહીં તમે શાંતિ બેહો ઘેર, હું ફટાફટ લઈને આવી જાઉં છું.
ના ના, હું તો તમારા હારે જઈશ. હેડો મોર તો હેડો, બતાવો.
ઓહોહોહોહો, પણ તમે ઠેક ચરમ ચો આવશો?
હું જોયા વગર મારા જીવને જપ નહીં થાય. હું એને જોઉં ને તારા મારા જીવને શાંતિ થશે.
એટલે બાપા હું તો અહીં આવું છું નહીં, ઘેર બધું છું, પછી જોઈ લેજો. કલાક રહીને આવો, હું લઈને આવી જાઉં છું ફટાફટ.
અરે મને ઊભા ઊભા ચક્કર આવશે, મારું બીપી વધી જશે, એના કરતા હેડો.
ઓહોહોહો, પણ તમે અહીં ઊભા રહો, હું ફટાફટ લઈને આવું. ચો બોલ્યું તમે આ ચરમ આવડા આવડા કોટા છે, ચરમ આવડા આવડા કોટા છે.
પણ આવડો કોટો તો જતરાઈ ગયો છે તમાર bholubha. રાતે ફોન આવ્યો તો મને કે વિડીયો કોલ કર, મારે મારી પાડીનું મોઢું જોવું છે, ફોટા મોકલ. હું શું મોકલું, હું શું કહું? અને કોઈ ઉજે તો કહું ને.
એ પણ મને લઈને આવવા દો ને બાપા, તમે શાંતિ રાખો.
અરે મારા જીવના જપ નહીં, મને ચોય હખવાર નહીં. તમે હેડો મોર થો
એ હા ભલે હેડો.
તો હશે.